અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ ટેન ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર પૂર્વની સાથે પોશ પશ્ચિમ ahmedabadની પણ હવા ઝેરી. કોઈ વ્યસન ન હોવા છતાં પણ અમદાવાદીઓ રોજની અંદાજિત એકાવન જેટલી સિગરેટ પીવે છે. આમ તો ahmedabadનો પૂર્વ વિસ્તાર પ્રદૂષણ અને ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર માટે પ્રખ્યાત છે, પણ તમે જાણીને ચોંકી જશો કે જે વિસ્તારમાં તમે રહેવા માટે ahmedabadમાં સૌથી વધુ કિંમત ચૂકવો છો એ ahmedabadના પોશ પશ્ચિમ વિસ્તારની હવા સૌથી વધુ ઝેરી છે. આજે આપણા શહેરની હવા એટલી હદે ખરાબ થઈ ચૂકી છે કે એ સિગારેટના ધુમાડા જેવી બની ગઈ છે. એક્યુઆઈ ડોટ ઇનના ahmedabadના ડેટા મુજબ જો તમે સિગરેટ નથી પીતા તો પણ તમે હવામાં રહેલા ઝેરી તત્વોને શ્વાસ દ્વારા અંદર લઈ રહ્યા છો. એ અનુસાર એક વ્યક્તિ દરરોજ એક પોઈન્ટ સાત સિગારેટ જેટલું ઝેર શ્વાસમાં લઈ રહી છે, જે અઠવાડિયામાં અગિયાર પોઈન્ટ નવ અને મહિનામાં એકાવન સિગારેટ છે. તેમજ સમગ્ર ahmedabadનો સરેરાશ એક્યુઆઈ એકસો તેત્રીસ છે, જે સામાન્ય રીતે સંવેદનશીલ અને જોખમી ગણવામાં આવે છે. ahmedabadમાં આજે કોરોનાના વધુ સિત્તેર કેસ. રાજ્યમાં દિન પ્રતિદિન કોરોનાના કેસો વધી રહ્યા છે. આજે ahmedabad શહેરમાં સિત્તેર જેટલા કેસ નોંધાયા છે, જ્યારે એકત્રીસ લોકોને ડિસ્ચાર્જ કરવામાં આવ્યા છે. અત્યાર સુધીમાં કુલ ચારસો એકોતેર જેટલા કોરોના કેસ નોંધાયા છે, જેમાં હાલમાં ત્રણસો વીસ જેટલા એક્ટિવ છે. એકસો ઓગણપચાસ લોકોને ડિસ્ચાર્જ આપવામાં આવ્યો છે, જ્યારે ત્રણ લોકોના મૃત્યુ થયા છે. સરકારી વકીલ તરીકેની ખોટી ઓળખ આપી છેતરપિંડીનો કેસ. ahmedabadના સોલા હાઈકોર્ટ પોલીસ મથકે જામનગરના સત્યાવીસ વર્ષીય યુવક મયંક સંઘાણી સામે એપ્રિલ બે હજાર પચીસમાં ફરિયાદ નોંધાઈ હતી, જે મુજબ ફરિયાદી મહિલાએ જણાવ્યું હતું કે તેના પતિ ઉપર પોક્સો અને દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ હતી, જે સાબરમતી જેલમાં બંધ છે. તેને gujarat હાઈકોર્ટમાં જામીન અરજી કરી હતી. આ અરજી પર સુનાવણી હતી તે પહેલા તેને એક ફોન આવ્યો હતો, જેમાં આરોપીએ પોતાની ઓળખાણ સરકારી વકીલ કાર્તિક પંડ્યા તરીકે આપી હતી, તેમજ ફરિયાદીના પતિના કેસમાં સરકાર તરફે તેને દલીલ કરવાની હોવાનું જણાવ્યું હતું. જો પોતે નબળી દલીલ કરે તો તેના પતિને જામીન મળે તેમ હોવાનું જણાવી પંચોતેર હજાર રૂપિયાની માંગ કરી હતી અને આખરે મામલો પચાસ હજાર રૂપિયામાં સેટ થયો હતો. ચાંદખેડાનો બિલ્ડર વ્યાજના ખેલમાં ફસાયો. શહેરની ચાંદખેડા પોલીસે વ્યાજના ધંધા સાથે સંકળાયેલા ગુપ્તા પરિવાર વિરુદ્ધ ફરિયાદ નોંધી છે. ગુપ્તા પરિવારે તેમની સોસાયટીમાં રહેતા બિલ્ડરને બે પોઈન્ટ ચૌદ કરોડ રૂપિયા વ્યાજે આપ્યા હતા, જેની સામે બિલ્ડરે પાંચ પોઈન્ટ પંદર કરોડ રૂપિયા વ્યાજ સહિતની રકમ ચૂકવી દીધી હતી. આ રકમ ચૂકવ્યા બાદ પણ ગુપ્તા પરિવાર બિલ્ડરને બદનામ કરવાની ધમકી આપીને બે પોઈન્ટ ચૌદ કરોડ રૂપિયા માંગતા હતા અને બળજબરીપૂર્વક ચાર દુકાનોનો દસ્તાવેજ પણ કરાવી લીધો હતો. બે ટ્રેલર ધડાકાભેર અથડાતા ભીષણ આગ લાગી. રાજ્યના હાઈવે દર એકાદ બે દિવસમાં અકસ્માતના કારણે રક્તરંજિત થયા છે. પૂર ઝડપે વાહન ચલાવવાથી કે પછી ડ્રાઈવરને ઝોકું આવવા જેવી અનેક બાબતોને લઈને અકસ્માત થતો હોય છે. આજે સવારે ahmedabad vadodara express way પર બે ટ્રેલર વચ્ચે અકસ્માત થતાં તંત્ર દોડતું થઈ ગયું હતું. અકસ્માત બાદ બે ટ્રેલરમાં એકાએક આગ ભભૂકી ઉઠી હતી, જેના કારણે અન્ય વાહન ચાલકો પણ ડરી ગયા હતા. ન્યૂ રાણીપના મંદિરમાં ઘૂસીને તસ્કરોએ સોનાનું છત્ર ચોરી લીધું. શહેરના ન્યૂ રાણીપ વિસ્તારમાં આવેલા વિહત મેલડીના મંદિરમાં ઘૂસીને તસ્કરોએ સોનાનું છત્ર ચોરી લીધું હતું. આ અંગે પોલીસે ગુનાની તપાસ શરૂ કરી છે. ન્યૂ રાણીપ વિસ્તારમાં આવેલા સિદ્ધિ બંગલોઝમાં રહેતા યોગેશ પટેલે સાબરમતી પોલીસ સ્ટેશનમાં બે પોઈન્ટ દસ લાખના સોનાના છત્રની ચોરીની ફરિયાદ કરી છે.
કાર્તિક પટેલે ahmedabad ગ્રામ્ય કોર્ટમાં રેગ્યુલર જામીન અરજી કરી. ખ્યાતિ હોસ્પિટલના ચેરમેન કાર્તિક પટેલે ahmedabad ગ્રામ્ય કોર્ટમાં ચાર્જશીટ ફાઇલ થયા બાદ રેગ્યુલર જામીન અરજી કરી છે. તાજેતરમાં જ ગ્રામ્ય કોર્ટે કાર્તિક પટેલને જામીનની સેલ ડેટ કરવા માટે બે દિવસના હંગામી જામીન આપ્યા હતા. કાર્તિક પટેલની ઉંમર સાઠ વર્ષની છે. તેની સામે તેર નવેમ્બર બે હજાર ચોવીસના રોજ સરકાર દ્વારા નિયુક્ત ડોક્ટરની પેનલ દ્વારા કાર્તિક પટેલ, ખ્યાતિ હોસ્પિટલના ડિરેક્ટર, સીઈઓ અને ડોક્ટર પ્રશાંત વઝીરાની સામે પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી હતી. suratના વેડ રોડ સ્વામિનારાયણ ગુરુકુલમાં અંતર્ધાન મહોત્સવ. suratના વેડ રોડ સ્થિત સ્વામિનારાયણ ગુરુકુલમાં સ્વામિનારાયણ ભગવાનના અક્ષરધામ ગમન દિવસે શ્રીમદ સત્સંગજીવન કથાનો પ્રારંભ થયો હતો. ઉત્સવના મુખ્ય યજમાન કમલેશ ભગત કુંભાણીના નિવાસસ્થાનેથી પોથી યાત્રા નીકળી હતી. ગુજરાતના વિવિધ શહેરોમાં સાત હજાર છોડનું વિતરણ. વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે કૌશિક આઉટડોર્સે ગુજરાતના વિવિધ શહેરોમાં છોડ વિતરણનું આયોજન કર્યું. ahmedabad, Mehsana, vadodara અને ભાવનગર સહિતના શહેરોમાં સાત હજારથી વધુ છોડનું વિતરણ કરવામાં આવ્યું. સરકારી વીજ કંપનીઓની ઓનલાઈન સેવા છ થી દસ જૂન સુધી બંધ રહેશે. કચેરીનો ધક્કો ના ખાવો હોય તો લાઇટ બિલ ભરી દેજો. સરકારી વીજ કંપનીઓની ઓનલાઈન સેવા છ થી દસ જૂન સુધી બંધ રહેશે. જીયુવીએનએલ ડેટા સેન્ટર ખાતે નોન IT infrastructure નવીનીકરણની કામગીરી હોવાથી જીયુવીએનએલ અને તેની વીજ વિતરણ કંપનીઓ ડીજીવીસીએલ, એમજીવીસીએલ, યુજીવીસીએલ, પીજીવીસીએલ, જીટીસીઓ અને જીએસઈસીએલ દ્વારા સંચાલિત વિવિધ ઓનલાઈન સેવાઓ બંધ રહેશે.
Ahmedabad Mitra ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.